નમસ્કાર મિત્રો, એકલા ચલો રે ગોપાલ ઈટાલિયા, એકલા ચલો રે, પંજાનો નહીં મળે સાથ, સાવરણીએ એકલા હાથે લડવું પડશે વિસાવદર. આવું કેમ કહેવામાં આવી રહ્યું છે? શું વિસાવદરની પેટા ચૂંટણીમાં ખરા અર્થમાં ગોપાલ ઈટાલિયા આમ આદમી પાર્ટી ગઠબંધન વગર ચૂંટણી લડવા જઈ રહી છે? ભારતીય જનતા પાર્ટીની સામે આમ આદમી પાર્ટી આ પહેલા પણ ત્રિપાખિયા જંગમાં જીતી હતી વિસાવદરમાં, પરંતુ આ વખતે ખરા અર્થમાં ત્રિપાખીયો જંગ સર્જાય તો શું સ્થિતિ થઈ શકે, પરિણામ શું આવી શકે, આજની સ્થિતિ શું છે, આ તમામ બાબતે વાત કરવી છે આજના વિડીયોમાં. વાત એ છે કે વિસાવદર વિધાનસભાની પેટા ચૂંટણી આવનાર મહિનાઓમાં યોજાશે. બે અઢી મહિના જેટલો સમય છે, ક્યારે પણ જાહેરાત થઈ શકે છે તારીખની. મતદાર સુધારણા કાર્યક્રમને લઈને સમાચાર મળતા રહ્યા છે, પરંતુ વાત એ છે કે ગઠબંધન થશે કે નહીં. જ્યારે ગોપાલ ઇટાલિયાના નામની જાહેરાત થઈ ત્યારબાદ ગોપાલ ઇટાલિયાનું એક નિવેદન તેવું પણ હતું કે વાવના બદલે વિસાવદર, એટલે કે જ્યારે વાવ વિધાનસભાની પેટા ચૂંટણી હતી ત્યારે અમે ઉમેદવાર નહોતા ઊભા રાખ્યા, અમે કહ્યું હતું કે ગઠબંધનમાં લડીશું, કોંગ્રેસને ફાયદો થતો હોય, કોંગ્રેસ જીતતી હોય તો અમારે ઊભું નથી રહેવું અને વિસાવદરની ચૂંટણી આવશે ત્યારે તમે ઊભા નથી રહો, નહીં રહો, મંજૂર છે. અને ત્યારબાદ કોંગ્રેસે મંજૂર કહ્યું હોય તેવું ગોપાલ ઇટાલિયાનું કહેવું છે. સામેની બાજુ કોંગ્રેસે આ વાતને નકારી હતી. ગોપાલ ઇટાલિયાની આ વાત આવ્યા બાદ મનીષ દોશી, ગુજરાત કોંગ્રેસના પ્રવક્તા, તેમના દ્વારા કહેવામાં આવ્યું હતું કે અપર અપરિપક્વતા દર્શાવવામાં આવી છે. તમારે એક તો મર્યાદા બહાર જઈને કોંગ્રેસના નેતાઓને બોલવાનું પણ ખરી અને પછી તેનો સાથ પણ જોઈએ. આ વાત કોને લઈને કહેવામાં આવી હતી? ટૂંકમાં મનીષભાઈએ તેવું કહ્યું હતું કે અમે કોઈ નિર્ણય ના કરી શકીએ ગઠબંધનનો, ઉપરથી નિર્ણય આવશે અને તે ત્યારે નક્કી કરીશું, અત્યારથી શું છે, હજુ તો તારીખ પણ જાહેર નથી થઈ. પરંતુ ગોપાલ ઇટાલિયાને જે કહ્યું હતું કે તમારે મર્યાદા બહાર જઈને કોંગ્રેસના નેતાઓ પર પ્રહારો કરવાના અને ત્યારબાદ સાથ જોઈતો હોય છે, એ કોને લઈને કહેવામાં આવ્યું હતું? વાત તો તેવી પણ છે કે ભૂતકાળમાં ગોપાલ ઇટાલિયાએ ગેનીબેન ઠાકોર પર પણ પ્રહાર કર્યા હતા, અન્ય કોંગ્રેસી આગેવાનો પર પણ પ્રહાર કર્યા હતા. આ વાતને જોતા કોંગ્રેસ દ્વારા આ પ્રકારનું નિવેદન મનીષભાઈ દોશી દ્વારા આપવામાં આવ્યું હોય તેવું કહેવામાં આવે છે. આ તો થઈ ભૂતકાળની વાતો, પણ આજની પરિસ્થિતિ, અત્યારની પરિસ્થિતિ શું છે? અત્યારની પરિસ્થિતિ તેવી છે કે કોંગ્રેસમાં પણ આમ આદમી પાર્ટીનો વિરોધ છે. પરેશ ધાનાણી ગુજરાત કોંગ્રેસના એક સમયના વિપક્ષના નેતા અને આ પરેશ ધાનાણી આજે ધારાસભ્ય પણ નથી. તેમની વિધાનસભા અમરેલીમાં પણ આમ આદમી પાર્ટીના ઉમેદવાર હતા અને તેમની જ સરનેમ ધાનાણી પરથી હતા. મત તો તૂટ્યા, પણ કૌશિક વેકરિયાને તેના કરતાં પણ વધારે મત મળ્યા હતા, પણ નુકસાન તો થયું હતું. પરેશ ધાનાણી સાથે ગુજરાત તકે વાત કરી હતી તો તેમણે પણ આમ આદમી પાર્ટી પર ગુસ્સો ઠાલવ્યો હતો. ત્યાં સુધી કહી દીધું હતું કે બે હજાર બાવીસમાં જ્યારે કોંગ્રેસ જીતતું હતું ત્યારે આમ આદમી પાર્ટીને ભારતીય જનતાએ આગળ કરી, ભારતીય જનતા પાર્ટી આગળ કરી અને સાવરણાના માધ્યમથી વિપક્ષને ખતમ કરવાનું કામ કર્યું, પ્રયાસ કર્યો. એટલે તમે સમજી શકો કે કોંગ્રેસમાં આમ આદમી પાર્ટીનો વિરોધ છે એ કઈ હદ સુધીનો છે. જો કોંગ્રેસના દિગ્ગજ નેતાઓ સામે આવીને આ પ્રકારનું બોલે તો પછી સમજી જવું જોઈએ કે બધું બરોબર નથી. લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણીમાં જે સ્થિતિ હતી એ સ્થિતિ આજે નથી. ગોપાલ ઈટાલિયા મજબૂત નેતા છે, ગોપાલ ઈટાલિયા લડાયક નેતા છે, કાયદાના જાણકાર છે, પોતે પોતે શિક્ષિત ચહેરો છે અને જો એક વખત તે વિધાનસભામાં આવે તો પછી તેની રજૂઆત, તેનું તેનું કામ એકવાર તમે જુઓ અને ત્યાર પછી બીજી વખત મત આપજો, બીજી વખત મત ના આપતા ના ગમે તો આવું બધું કહેતા રહ્યા છે. પરંતુ એ વાત સાચી છે કે એક ઉમેદવારની દ્રષ્ટિએ ગોપાલ ઈટાલિયા સો ટકા સારા, પરંતુ મતદાતાઓ મત દેવા જાય ત્યારે ઘણું જોતા હોય છે. તેને કોણ કહે છે, તેની આજુબાજુ કોણ રહે છે, તે કોના કહ્યામાં છે, તેને લાલચ આપવામાં આવી છે કે નહીં, તે કેટલો એજ્યુકેટેડ છે, ઘણી વસ્તુ જોવામાં આવતી હોય છે. તેના સંબંધો કેવા છે, તેની વિચારધારા શું છે, આ બધું જોવામાં આવતું હોય છે. એટલે ગોપાલ ઈટાલિયા માટે આ લડત સરળ પણ નથી. કહેવાનો ભાવાર્થ એ છે કે ગોપાલ ઈટાલિયા મજબૂત છે, પણ વિસાવદર એમ મળી જાય એ વાતમાં દમ નથી. વિસાવદર લઈ લે ગોપાલ ઈટાલિયા એ વાત પણ મંજૂર નથી. એનું કારણ એ છે કે આમ આદમી પાર્ટી સામે કોંગ્રેસનું ગતકડું તો હજુ બેઠું જ છે, પરંતુ ભારતીય જનતા પાર્ટી પણ મજબૂત ઉમેદવાર ઉતારશે એ સો ટકા સાચી વાત છે. ભારતીય જનતા પાર્ટી પાસે બે ઉમેદવાર તો આમનામ પડ્યા છે. એક તો છે ભૂપત ભાયાણી, કે જેણે બે હજાર બાવીસમાં ચૂંટણી જીતી આમ આદમી પાર્ટીમાંથી ધારાસભ્ય બનીને ત્યારબાદ રાજીનામું ધરી દીધું અને ભાજપમાં આવી ગયા. બીજા છે કે જે બે હજાર સત્તરમાં કોંગ્રેસથી ચૂંટણી જીતીને બે હજાર બાવીસ આવતા આવતા રાજીનામું ધરી દીધું અને બે હજાર બાવીસમાં ભારતીય જનતા પાર્ટીના સિમ્બોલથી લડ્યા હતા. એટલે કે બે હજાર બાવીસના આમ આદમી પાર્ટીના અને ભાજપના ઉમેદવાર એ બે વચ્ચે અત્યારે ટિકિટને લઈને કોમ્પિટિશન ચાલી રહી હોય તેવું કહેવામાં આવે છે. કિરીટ પટેલ જુનાગઢ શહેર પ્રમુખની પણ ચર્ચા ચાલતી રહી છે. પણ વાત એ છે કે કોઈની પણ નારાજગીના ભોગે, જેમ કે ભૂપત ભાયાણી તેવું કહે કે ભાઈ મેં તો રાજીનામું આપ્યું, મેં તો ચાલુ બેઠક મૂકી, હું તો ધારાસભ્ય હતો, મને તો ટિકિટ આપવી જ જોઈએ. કોઈની પણ નારાજગી હશે, નારાજગીના ભોગે ટિકિટ નહીં આપવામાં આવે. એ પછી વાત હર્ષદ રીબડિયા માટે પણ લાગુ પડે. હર્ષદ રીબડિયા બે હજાર સત્તરમાં જીત્યા, એ પહેલા પેટા ચૂંટણીમાં જીત્યા કેશુબાપા પટેલના પુત્રની સામે. કેશુબાપા પટેલની આમ તો આ બેઠક કેશુબાપા પટેલ બારમાં જીત્યા હતા, એની પહેલા કાનુભાઈ ભાલાળા જીત્યા હતા સાતમાં અને બેમાં. એ પહેલાની વાત કરો તો પંચાણું અઠ્ઠાણુંમાં પણ અહીંથી વિસાવદરથી કેશુબાપા પટેલ જીત્યા હતા. એટલે કે આ પ્રકારની સ્થિતિ છે. એક લાખ પાંત્રીસ હજાર જેટલા પાટીદાર મત છે. જો પાટીદાર મતદારો નક્કી કરે કે આને બનાવવા છે, એટલે ગોપાલ ઇટાલિયાને બનાવવા છે ધારાસભ્ય, તો એ બને. એ નક્કી કરે કે ભાઈ ભૂપત ભાયાણીને ફરી એક વખત બનાવો તો એ બને, અથવા તો કોઈ પણ આવે. પણ વાત એ છે કે હર્ષદ રીબડિયા પોતે કહે કે કોંગ્રેસથી આવ્યો હતો, એક વખત હારી ગયો, ફરી વખત ટિકિટ આપો, નહીંતર હું નારાજ થઈ જાય. નારાજગીના ભોગે ટિકિટ નહીં મળે તેવા ઇનપુટ્સ અમને મળ્યા છે. બીજી તરફ સંગઠનમાંથી પણ અલગ અલગ ચહેરાની ચર્ચા છે. તેની જગ્યાએ કોઈ નવો ચહેરો આવે તો પણ નવાઈ નહીં. પરંતુ અત્યારે તો ગોપાલ ઈટાલિયા સામે ફક્ત ભારતીય જનતા પાર્ટી એક પડકાર નથી, કોંગ્રેસ પણ એક પડકાર છે. કોંગ્રેસ પોતે ત્યાં જીતી હતી સત્તરમાં, કોંગ્રેસ પેટા ચૂંટણીમાં પણ જીતી હતી. અને એ વાત પણ સ્વીકારવી પડે કે બે હજાર બાવીસની વિધાનસભા ચૂંટણીમાં કોંગ્રેસને નજીવી મત મળ્યા હતા. કોંગ્રેસનો જે વોટ શેર હતો એ ડાઉન થયો હતો વિસાવદરમાં આમ આદમી પાર્ટીના આવવાથી, અને આમ આદમી પાર્ટી જીતી પણ ખરી. એક તરફ સૌરાષ્ટ્રમાં હવે કોંગ્રેસ પાસે ફક્ત એક ધારાસભ્ય છે, વિમલ ચુડાસમા. અર્જુનભાઈ હતા, વંડી ઠેકી ગયા. અરવિંદ લાડાણી હતા માણાવદરથી, વંડી ઠેકી ગયા. એટલે કે હવે આમ આદમી પાર્ટી વધારે ધારાસભ્ય ધરાવે છે કોંગ્રેસ કરતા સૌરાષ્ટ્રમાં. પછી ઉમેશ મકવાણા હોય, હેમંત ખવા હોય કે પછી સુધીર ભાઈ હોય ત્યાંથી પણ ગારિયાધારથી. વાત એ છે કે કોંગ્રેસ અત્યારના સૌરાષ્ટ્રમાં એટલી એક્ટિવ નથી. કોંગ્રેસના અમુક ધારાસભ્યો, પૂર્વ ધારાસભ્યો કામ કરતા રહે છે, પણ કોંગ્રેસને ફરી સૌરાષ્ટ્રમાં બેઠી કરવા માટે વિસાવદર એ પહેલું પગથિયું હોઈ શકે. જો વિસાવદરમાં કોંગ્રેસ જીતે છે તો કાર્યકર્તાઓમાં પણ એક ઉત્સાહ આવશે અને આવનાર સમયમાં સૌરાષ્ટ્રને લઈને ફરી એક નવી રણનીતિ ઘડવામાં આવી શકે છે. આ વાત કોંગ્રેસની થઈ. એટલે કોંગ્રેસ પાસે એક તો સૌરાષ્ટ્રનું પણ એંગલ છે, બીજી વાત એ છે કોંગ્રેસ પાસે વિસાવદરની એક વોટ બેંક પણ છે, જે બે હજાર બાવીસમાં ડાઉન જરૂર થઈ હતી પરંતુ છે તો ખરી. તો પછી એ વિચારી શકે કે શા માટે ના ઊભા રાખીએ. આમ પણ બે હજાર સત્યાવીસમાં કોંગ્રેસ શું કરવા વિચારે છે આપણને શું ખબર, કદાચ એમને ખબર હોય ને અત્યારથી જ તે તૈયારી કરી રહી હોય. હજુ અધિવેશન છે કોંગ્રેસનું, અધિવેશનમાં પણ કદાચ કંઈ નક્કી કરવામાં આવે. અને વાત એ પણ છે કે બે હજાર બાવીસની વિધાનસભા ચૂંટણી બંને અલગ લડ્યા, નુકસાન તો થયું કોંગ્રેસને. કોંગ્રેસ સત્તર બેઠકે આવી પહોંચી, આટલી બેઠકો તો ભૂતકાળમાં આવી નહોતી.
જીતવાની વાત તો દૂર રહી, વીસ બેઠકો પણ કોંગ્રેસને નહોતી આવી. આમ આદમી પાર્ટી પાંચ ધારાસભ્યો લઈ ગઈ. બીજી કેટલી બેઠકોમાં ત્રિપાખિયા જંગના કારણે કોંગ્રેસને નુકસાન થયું. પરંતુ વાત એ છે કે સત્યાવીસમાં પણ આમ આદમી પાર્ટી લડવાની જ છે, તો ત્યારે શું થશે? ગોપાલ ઇટાલિયાને અત્યારે સાથ નહીં આપવામાં આવે તો ત્યારે તો ગઠબંધન આમ આદમી પાર્ટી પણ કદાચ કરવા નહીં ઈચ્છે અથવા તો કરવા ન દેવામાં આવે. આવા સવાલો થતા રહ્યા છે. એટલે કે જો આમ આદમી પાર્ટીને નુકસાન કરવામાં આવશે તો આવનાર સમયમાં તે પણ નુકસાન કરી શકે છે અને કોઈ પણ પાર્ટી કરે, જો એને નુકસાન કરવામાં આવે તો એ પણ ભવિષ્યમાં કરે નુકસાન, એ જોઈને એના નેતાઓ જેને નુકસાન થયું હોય એ પણ કરે. એટલે વાત એ જ છે કે કોંગ્રેસ પણ એક પડકાર છે, ભારતીય જનતા પાર્ટી પણ પડકાર છે. ભારતીય જનતા પાર્ટી જીતી નથી, કોંગ્રેસ ભૂતકાળમાં જીતી ચૂકી છે, એની પણ વોટ બેંક છે. હવે કોંગ્રેસ પોતાનો ઉમેદવાર ઉતારી શકે, ભારતીય જનતા પાર્ટી પણ પોતાનો ઉમેદવાર ઉતારી શકે. ગોપાલ ઈટાલિયા તો તૈયાર બેઠા છે અને આ બધા વચ્ચે કેજરીવાલ પણ ગોપાલ ઇટાલિયાના પ્રચાર માટે વિસાવદર આવે તો નવાઈ નહીં. આમ તો કેજરીવાલ હવે નવરા થયા છે. દિલ્હીમાં કોંગ્રેસે પોતાની રીતના ચૂંટણી લડી, ગઠબંધન ના કર્યું, પરિણામ શું આવ્યું આપણે જોઈએ છીએ. એ પહેલા હરિયાણામાં આમ આદમી પાર્ટીએ પોતાની રીતના ચૂંટણી લડી, પરિણામ શું આવ્યું આપણે જોઈએ છીએ. એટલે કે આ બંને વચ્ચેનો ઝઘડો વિસાવદરમાં પણ જોવા મળશે કે નહીં એની પણ ચર્ચા થતી રહી છે. શું કોંગ્રેસ નક્કી કરે છે, મોવડી મંડળ નક્કી કરે છે, તેના પર નજર રહેશે. પરંતુ અત્યારની સ્થિતિ, અત્યારના વાવડ ઇનપુટ એ છે કે કોંગ્રેસ ગઠબંધનના સમર્થનમાં વિસાવદરમાં હાલ નથી. આપનું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. આ વિડીયો પસંદ આવ્યો હોય, આ માહિતી પસંદ આવી હોય, લાઈક કરજો, શેર કરજો. મને આપશો રજા, નમસ્કાર.